નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ટેસ્ટ જે પ્રથમ ત્રણ ચેપ્ટરનો લેવાનો છે એનું સોલ્યુશન અત્યારે કરાવવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીંયા પહેલા દાખલામાં x one y one, x two y two આપેલા છે. એક્સ વાય વન પર એ બિંદુ, એક્સ ટુ વાય ટુ પર બી બિંદુ લઈ અને એ અને બી વચ્ચેનું અંતર શોધવાનું છે. તો આપણે એના માટેનું અંતર સૂત્ર છે એ બીનો વર્ગ બરાબર એક્સ ટુ માઇનસ એક્સ વનનો વર્ગ પ્લસ વાય ટુ માઇનસ વાય વનનો વર્ગ. આની અંદર એક્સ ટુ કેટલા છે? તો જીરો. તો અહીંયા મૂકી દો આપણે માઇનસ તો માઇનસ, કૌંસ તો કૌંસ, એક્સ વન તો એક્સ વન કેટલા આપેલા છે અહીંયા? જીરો નો વર્ગ પ્લસ વાય ટુ તો વાય ટુ માઇનસ બે, આ માઇનસ તો માઇનસ, વાય વન તો છ આપેલા છે એનો સ્ક્વેર. ચલો, જીરોમાંથી જીરો જાય એટલે જીરોનો સ્ક્વેર પ્લસ માઇનસ બે અને માઇનસ છ એટલે કે માઇનસ આઠનો સ્ક્વેર. જીરોનો સ્ક્વેર જીરો થઈ જાય, આઠનો સ્ક્વેર 64 બરાબર કેટલા મળ્યા આપણને? 64. 64 કોના બરાબર મળ્યા? એ બીના સ્ક્વેર બરાબર. તો એ બીના સ્ક્વેર એટલે કે વર્ગ બરાબર 64. તો એ બી બરાબર વર્ગમૂળમાં 64 થાય, જેનું વર્ગમૂળ આઠ નીકળે. તો આપણને એ બીનું અંતર કેટલું મળ્યું? આઠ મળ્યું. હવે સમાંતર શ્રેણી 2 7 12નું 15મું પદ શોધો. તો એમાં એ બરાબર કેટલા આપેલા છે? બે આપેલા છે. ડી બરાબર બીજું પદ સાત માઇનસ પ્રથમ પદ બે એટલે કે પાંચ. આપણને ડી મળી ગયો, એ આપેલો છે. 15મું પદ શોધો એમ કીધું છે. તો આપણે એન બરાબર કેટલા લેવાના છે? 15. હવે આપણે સૂત્ર મેળવવાનું છે એ એન બરાબર A plus N minus one D. A આપેલો છે બે, એન માઇનસ વન એટલે કે એન 15 આપેલો છે, માઇનસ વન અને ડી આપેલો છે પાંચ. પહેલાં આપણે ભાગુ સભાના નિયમ મુજબ કૌંસનું પહેલાં સાદુરૂપ આપીએ તો 15માંથી એક જાય એટલે કે 14, પાંચના પાંચ. હવે પ્રથમ ગુણાકાર થાય પછી સરવાળો થશે એટલે કે 14 પંચા 70, 70 ને બે 72. તો ટોટલ આપણો જવાબ શું આવ્યો? 72. બરાબર. એના પછી છ સોરી 16 છ માઇનસ ચારના 30 પદોનો સરવાળો શોધો. તો એની અંદર આપણને પ્રથમ પદ એટલે કે એ આપેલું છે 16, ડી તો બીજું પદ માઇનસ પ્રથમ પદ એટલે કે છ માઇનસ 16 બરાબર માઇનસ 10. ડી મળી ગયો, એ મળી ગયો આપણને. 30 પદોનો સરવાળો એટલે એન બરાબર 30 લેવાના. હવે આપણે સરવાળાનું સૂત્ર મૂકીએ, એસ એન બરાબર એન ભાગ્યા બે two A plus N minus one D. આ સૂત્ર મૂકવાથી આપણને સરવાળો મળશે. જો છેલ્લું પદ આપેલું હોય તો આપણે નાનું સૂત્ર મૂકીને પણ ગણી શકાય છે, પરંતુ અહીંયા છેલ્લું પદ આપેલું નથી. એન તો 30 આપેલો છે, તો એનની જગ્યાએ 30 ભાગ્યા બે, બેના બે, એની જગ્યાએ 16, વત્તા એનની જગ્યાએ 30 માઇનસ 1 અને ડી કેટલો આપેલો છે? માઇનસ 10, બરાબર. તો હવે આપણે 30 ભાગ્યા 2 કરો એટલે આપણને મળશે 15, 16 દુ 32 વત્તા 30માંથી 1 જાય તો 29 ગુણ્યા માઇનસ 10, 15ના 15, 32, 29 દાન 290. 32માંથી તમે 290 કાઢશો એટલે આપણે 290માંથી 32 બાદ કરતા 8 5 258 મળશે, બરાબર. એ માઇનસ 258 છે એનો 15 સાથે તમે ગુણાકાર કરશો એટલે આપણને જવાબ મળી જશે. સમાંતર શ્રેણી 10 7 4નું 30મું પદ શોધો તો એ બરાબર 10, ડી બરાબર 7 માઇનસ 10 એટલે કે માઇનસ 3 અને 30મું પદ એટલે એન બરાબર 30. 30મું પદ એટલે કે એનમું પદ શોધવાનું છે, એટલા માટે એન વાળું સૂત્ર વાપરવું પડશે. એન બરાબર A plus N minus 1 D. N A કેટલા આપેલા? 10, એન માઇનસ 1 એટલે કે 30 માઇનસ 1, ડી આપેલા છે માઇનસ 3. 10ના 10, 30માંથી એક જાય તો 29 ગુણ્યા માઇનસ 3, 10ના 10, 29 તરી માઇનસ 87, 10માંથી 87 જાય એટલે કે માઇનસ 77. આ દાખલો આપણે ચોપડીમાં પણ આપેલો છે. એના પછી એ બરાબર 5, ડી બરાબર આપેલા છે, એ એન બરાબર આપેલા છે, એ એન આપણે શોધવાનું છે. તો એ એન વાળું સૂત્ર મૂકવાથી A plus N minus 1 D, A N જે 50 આપેલા છે, એ 5 આપેલા છે, એન માઇનસ 1 જે આપણને આપેલા નથી, ડી 3 આપેલા છે. 5 પેલી બાજુ જવાથી માઇનસ થઈ જાય એટલે કે 45 વધે, એન માઇનસ 3, સોરી એન માઇનસ 1 અને 3ના 3, 3 ગુણાકારમાં છે, પેલી બાજુ જવાથી ભાગાકારમાં જાય, મતલબ આપણને એન માઇનસ 1 બરાબર 15 મળશે, એન બરાબર 16 મળશે. અહીંયા ત્રણ અંકની કેટલી સંખ્યાઓ 3 વડે વિભાજ્ય છે એ ચેક કરવા માટે આપણે શું કરવું પડશે? તો ત્રણ અંકની સંખ્યા નાનામાં નાની 100, મોટા મોટી 999. તો 999 છે એ 3 વડે ભાગી શકાય છે, પરંતુ 100ને 3 વડે ભાગી શકાતા નથી. તો આપણે 101 લઈશું તો પણ 3 વડે નહીં ભાગી શકીએ. 102 લઈશું તો 3 વડે ભાગી શકાશે. તો 102થી શરૂઆત થશે, 3 3 ઉમેરાશે કારણ કે 3 વડે વિભાજ્ય છે એવી સંખ્યાઓ આપણે લેવાની છે. છેલ્લી સંખ્યા આપણી 999 છે. પ્રથમ સંખ્યા, છેલ્લી સંખ્યા, ડી મળી ગયો છે. વચ્ચે કેટલા પદ આવશે એટલે કે વચ્ચે કેટલી સંખ્યા આવશે એ શોધવા માટે આપણે એન શોધવો પડશે. એ બરાબર 102, ડી બરાબર 105 માઇનસ 102 એટલે કે 3 અને એ એન બરાબર 999 આપેલા છે. તો આપણે સૂત્ર મૂકવું પડશે એન શોધવા માટે.
રેડી? 999, એ આપેલો છે 102, એન માઇનસ વન અને ડી આપેલો છે 3. 102 999થી માઇનસ થશે એટલે કે 897 રહેશે, બરાબર? બરાબર એન માઇનસ વન અને ત્રણ. ત્રણ ગુણાકારમાં છે, પેલી બાજુ જાય ભાગાકારમાં જાય, એટલે કે એન માઇનસ વન બરાબર 897 ભાગ્યા 3. ત્રણ દુ છ, વધ્યા બે, ત્રણ નવા 27, વધ્યા બે અને ત્રણ નવા 27, એટલે કે આપણને એન માઇનસ વન બરાબર 299 મળ્યા. તો એન બરાબર આપણને 300 મળશે, કારણ કે માઇનસ વન છે એ પ્લસ થઈ જશે. હવે બંનેના યામ આપેલા છે, આપણે એબીનું અંતર શોધવાનું છે. તેના માટે સૂત્ર છે એબીનો સ્ક્વેર બરાબર x two minus x વનનો square વત્તા વાય ટુ માઇનસ વાય વનનો વર્ગ. આટલું સૂત્ર મૂકી દીધું છે. આપણે જેટલી જગ્યા થોડી ઓછી તો જેટલું સમાય એટલું ગણી લઈએ. એક્સ ટુ આપેલા છે માઇનસ એક, x one minus minus plus પાંચના પાંચનો સ્ક્વેર, વાય ટુ ત્રણ, વાય વન સાતનો સ્ક્વેર. ચલો, માઇનસ એક વત્તા પાંચ એટલે કે ચારનો સ્ક્વેર. ત્રણમાંથી સાત જાય તો માઇનસ ચારનો સ્ક્વેર, ચારનો સ્ક્વેર 16, માઇનસ ચારનો સ્ક્વેર 16. એ બીનો સ્ક્વેર બરાબર 32. એ બી બરાબર વર્ગમૂળમાં 32 કહી શકાય, અથવા તો એ બી બરાબર 32નું વર્ગમૂળ કાઢો, ચાર વર્ગમૂળમાં બે થાય, બરાબર? હવે અહીંયા છ પાંચ અને માઇનસ ચાર ત્રણથી સમાન અંતરે આવેલું વાય અક્ષ પરનું આપણે બિંદુ શોધવાનું છે. તો એના માટે એક રેખા દોરીએ. છ પાંચ અને માઇનસ ચાર ત્રણથી સમાન અંતરે આવેલું વાય અક્ષ પરનું બિંદુ છે, એટલે એક્સ શું હશે? જીરો ને વાય વાય રહેશે. તો એથી પી સુધી અને પીથી બી સુધીનું અંતર બંને સમાન હશે, કારણ કે આ જે બિંદુ આવેલું છે એ અને બી બંનેથી સમાન અંતરે આવેલું છે. તો એપીનો સ્ક્વેર બરાબર પીબીનો સ્ક્વેર. તો એના માટે સૂત્ર તો બંને માટે એક જ રહેશે, એક્સ ટુ માઇનસ એક્સ વનનો સ્ક્વેર વાય ટુ માઇનસ વાય વનનો સ્ક્વેર બરાબર એક્સ ટુ માઇનસ એક્સ વનનો સ્ક્વેર વત્તા વાય ટુ માઇનસ વાય વનનો સ્ક્વેર. ચલો, પહેલાં આપણે આ બંને માટે એક્સ ટુ શું છે? તો જીરો માઇનસ એક્સ વન છનો square, y two y minus y one પાંચનો square. હવે આ બંને માટે એક્સ ટુ માઇનસ ચાર છે, એક્સ વન જીરો છે, વાય ટુ ત્રણ, વાય વન વાય છે.
જીરોમાંથી છ જાય તો છનો વર્ગ, બરાબર. આમાં વિસ્તરણ કરો તો પહેલા પદનો વર્ગ, પછી પાંચ દુ 10 વાય અને પાંચનો વર્ગ 25. ચાર માઇનસ જીરો એટલે કે માઇનસ ચારનો વર્ગ, ત્રણ માઇનસ વાયનો વર્ગ, એનું વિસ્તરણ થશે તો ત્રણનો વર્ગ નવ, ત્રણ દુ છ વાય અને વાયનો વર્ગ. ચલો, છનો વર્ગ 36, વાયનો વર્ગ વાયનો વર્ગ ઉડી જશે, માઇનસ 10 વાય પ્લસ 25, ચારનો વર્ગ 16 પ્લસ નવ માઇનસ છ વાય. ચલો, માઇનસ 10 વાય એમના એમ રાખો, આ માઇનસ છ વાય આ બાજુ આવે તો પ્લસ છ વાય થશે. આ 16 ને નવ 25 છે અને અહીંયા પણ 25 છે એટલે ઉડી જશે, બરાબર. વાયનો પણ આપણે હિસાબ થઈ ગયો. હવે 36 રહ્યા, આ બાજુ આવશે, શું થશે? માઇનસ 36. માઇનસ 10 વત્તા છ એટલે કે માઇનસ ચાર વાય બરાબર માઇનસ 36, માઇનસ માઇનસ ઉડી ગયા તો ચાર વાય બરાબર 36, ચાર ભાગાકારમાં જશે તો વાય બરાબર નવ આવશે. હવે અહીંયા પી અને ક્યુ વચ્ચેનું અંતર આપેલું છે, પી અને ક્યુ બે, સોરી, પ્લસ બે છે અને માઇનસ ત્રણ, 10 અને વાય.